નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાના ઘણાદ ગામની સીમમાંથી પસાર થતી માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલમાં એક ખેત શ્રમિક ડૂબી ગયો હોવાને લઈ અને હાલ અત્યારે તેની શોધખોળ કરવામાં આવી રહી છે. આ બનાવમાં થોડી જાણવા મળતી વિગતો મુજબ હળવદ તાલુકાના રણમલપુર ગામે રહેતા જયંતિભાઈ ગોવિંદભાઈ કે જેઓની વાડી ઘણાદ ગામની સીમ વિસ્તારમાં આવેલી છે અને તેઓની વાડીની બાજુમાંથી જ માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલ પસાર થાય છે અને આ માળિયા બ્રાન્ચની નર્મદા કેનાલ કાંઠે જયંતિભાઈની વાડીએ ખેત મજૂરી કામ કરતા રાજુભાઈ અમરસિંહભાઈ આદિવાસી, ઉંમર વર્ષ અંદાજે પિસ્તાલીસ, ગઈકાલે સોમવારે છ થી સાત વાગ્યાની આસપાસ કેનાલ કાંઠે પાણી ભરવા ગયા હતા, ત્યારે તેઓનો પગ કેનાલમાં લપસતા રાજુભાઈ જે છે તો તેઓ કેનાલમાં ગરકાવ થઈ ગયા છે. અને ત્યાર પછી આ જાણ જે છે પરિવારજનોને અને વાડી માલિકને અને એને થતાં સ્થાનિક તરવૈયાઓ દ્વારા ગઈકાલે છ સાત વાગ્યાની આસપાસથી જે છે એ રાજુભાઈની નર્મદા કેનાલમાં શોધખોળ કરવામાં આવી રહી છે. જો કે આજે બપોરનો થવા છતાં પણ રાજુભાઈનો કોઈ પણ પતો કેનાલમાં લાગ્યો નથી. ત્યાર પછી આ બનાવની જાણ છે તે હળવદ પાલિકાને કરાતા પાલિકાના ફાયર અધિકારી છે રોહિતભાઈ મહેતા સહિતનો સ્ટાફ જે છે તે પણ કેનાલ કાંઠે દોડી ગયો છે અને હાલ અત્યારે હળવદ ફાયરની ટીમ છે તો તે પણ નર્મદા કેનાલમાં શોધખોળ કરી રહી છે. અત્યારે મિત્રો ઉલ્લેખનીય એ છે કે નર્મદા કેનાલ હળવદમાંથી મોરબી, માળિયા, ધાંગધ્રા બ્રાન્ચની ત્રણેય પસાર થાય છે, તો કેટલીક વખત ખેત શ્રમિકો નર્મદા કેનાલ કાંઠે પાણી ભરવા જતાં પગ લપસતા પણ જે છે કેનાલમાં ગરકાવ થઈ જાય છે, તો કેટલાક લોકો આત્મહત્યા પણ કરે છે. એટલે નર્મદા કેનાલમાં જે છે લોકોના મૃત્યુના જે બનાવો છે એ દિવસે ને દિવસે વધી રહ્યા છે, તે ખરેખર હળવદ માટે ચિંતા.